આગળ વાત કરીએ તો વેરાવળના ઉકડીયા ગામની ઘટનામાં ઊમેશભાઈ પીઠીયાનો 4 વર્ષનો બાળક ફળિયામાં એકલો રમી રહ્યો હતો, ત્યારે અચાનક એક ખૂંખાર દીપડો આવી અને બાળકને મોંમાં ઉઠાવી અને નાસી છૂટ્યો હતો. આ બનાવની જાણ પરિવારને અને આસપાસના લોકોને થતાં તેઓએ તુરંત જ દીપડાનો પીછો કર્યો હતો, પરંતુ આ ખૂંખાર દીપડો બાળકને લઈને દૂર નીકળી ગયો હતો. લોકોના દેકારા અને પડકારના કારણે દીપડો બાળકને છોડીને નાસી છૂટ્યો હતો. ગ્રામજનોએ બાળકને ગંભીર હાલતમાં વેરાવળ સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ બાળકને હોસ્પિટલના તબીબે મૃત જાહેર કર્યો હતો.
આજ સાંજના 5:30-6ની આસપાસ મારી વાડીએથી મારા ભાઈના છોકરાને ડેલામાંથી દીપડો એટેક કરીને ઉપાડી ગયો, બરાબર. અને શોધખોળ કરતાં માનો કે કલાક દોઢ કલાક પછી તે દીપડાને પણ અમે જોયેલો અને બાળકને પણ અમે રિસીવ કરેલું અને ત્યાર પછી અમે સિવિલ હોસ્પિટલે લઈ આવેલા, બરાબર. ત્યાં અમને રસ્તામાં જ ટૂંકમાં મતલબ કે ડેથ જાહેર કર્યો અમે ડૉક્ટરે ટૂંકમાં 108ના, બરાબર. પછી હવે હોસ્પિટલમાં સિવિલ પીએમ માટે લઈ આવેલા, બરાબર. અને મારું એક જ કહેવાનું છે કે જંગલ ખાતા લોકોને, મારે જંગલ ખાતાના જે અધિકારીઓ છે એને એમ કહેવાનું છે કે ભાઈ તમે વહેલી તકે આની કાર્યવાહી કરો, પાંજરા ગોઠવીને જે તમારે આવતું હોય તે કરો અને વહેલી તકે આ દીપડાને તમે રેસ્ક્યુ કરો.
મારું નામ વાળા લક્ષ્મણભાઈ ભીમસિંહ વાળા, ઉકડીયા ગ્રામ પંચાયતના સરપંચ છું. મારા ગામની અંદર જે લોકો જ્યાં દીપડો છે એ નક્ષ કુમાર નક્ષભાઈ ઉમેશભાઈ પીઠિયા, તેને દીપડો 5, 5:30ની આજુબાજુ જે વાડીની બાજુમાં રમતો હતો અહીંયાથી ઉપાડી ગયો છે. એટલે મારી રજૂઆત છે કે ભાઈ ગામના લોકોને વારંવાર આ દીપડો હેરાન ન કરે એ માટે પાંજરા મૂકીને બધા ગામજનોએ ભેગા થઈને રેસ્ક્યુ કરીને ગોઈતો છે બાળકને નદીને બાજુમાંથી, ને આવતા રસ્તામાં એનું ઘટના સ્થળ મૃત્યુ પામેલ છે. રજૂઆત છે ગામજનોની કે ભાઈ વારંવાર આવી ઘટના ન બને એટલે પાંજરા મૂકીને દીપડાને. આની પહેલાં એ એક બનાવ બન્યો હતો કે જે ગોડાઉનમાં અંદર પાડો બાંધ્યો હતો, એમાંથી તે દી અમે રજૂઆત કરેલી છે જંગલ ખાતાના માણસો ત્યાં વારંવાર આ દીપડાની ઘટના ન બને એવી અમારી નમ્ર છે.
KD Pampaniya, range forest officer, Veraval normal range, Veraval. આજરોજ સાંજે 5:30ની આસપાસ વેરાવળ તાલુકાના ઉકડીયા ગામ ખાતે દીપડા દ્વારા આશરે 4.5 વર્ષની આસપાસના બાળકને ઉપાડી અને એ ઈજા કરતા તેનું એ બાળકનું મૃત્યુ થયેલું છે અને બાદ તેમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવી સારવારનો પ્રયત્ન કરેલ, પરંતુ ત્યાં એ ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરેલ. બાદ આગળ અમે ત્યાં સ્થળ ઉપર પહોંચી તમામ સ્ટાફ દ્વારા ત્યાં પિંજરાઓ ગોઠવવાનું કાર્યવાહી ચાલુ છે અને વહેલી તકે અમે દીપડો પકડી અને તમામ આસપાસના વિસ્તારને સુરક્ષિત જાહેર કરશું.